નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. દશામાં વ્રતની તૈયારીમાં માઈ ભક્તોથી સાવલીનું બજાર ઉભરાયું. સાવલીમાં પણ આવતીકાલથી શરૂ થતા દશામાના વ્રત માટે દશામાની પ્રતિમા અને પૂજા સામગ્રી માટે સાવલી નગર અને તાલુકાના માઈ ભક્તોની ભીડ સાવલીના બજારમાં ઉમટી પડી. ગુજરાતભરમાં, એમાં પણ ગ્રામીણ વિસ્તારમાં પ્રતિવર્ષે દશામાનું વ્રત અને દશામાની પ્રતિમાની સ્થાપના કરી પર્વની ઉજવણી કરાઈ છે. તે અનુસંધાને વડોદરા જિલ્લાના સાવલીના બજારોમાં શ્રાવણ માસની અમાસથી શરૂ થતા દશામાની સ્થાપના માટે વિવિધ શણગારને કલાત્મક દશામાની પ્રતિમા અને નાગરવેલના પાન, શ્રીફળ સહિતની પૂજા સામગ્રીનું ખરીદી માટે સાવલી નગર તેમજ તાલુકાના ગામોમાંથી માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી અને આ વર્ષે સારી ઘરાકી હોવાના કારણે બજારના વેપારી વર્ગમાં પણ સંતોષ જોવા મળ્યો હતો. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
આવતીકાલે દશામાનું વ્રત શરૂ થવાનું હોવાથી આજરોજ સાવલી નગરની અંદર આજુબાજુ દરેક ગામની અંદરથી દશામાની મૂર્તિઓ તથા પૂજાપા તથા નાગરવેલના પાન સૌ ખરીદી કરવા આવી રહ્યા છે. આજે સાવલી બજારની અંદર પગ મેકવાની પણ જગ્યા નથી. વેપારીઓ તેમાં ખુશ છે અને આજે તમે આ વ્રત કરનારી સ્ત્રીઓ અને બાળકીઓ અને પુરુષો પણ આ દશામાનું વ્રત કરતા હોય છે. દશામાનું દસ દિવસ વ્રત કરવાથી સૌની મનોકામના પૂર્ણ થાય છે અને સારા સારા વરની પણ પ્રાપ્તિ થાય છે. તેના માટે સૌ લોકો આ વ્રત કરતા હોય છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.